નમસ્કાર. ધોરણ 6 ની અંદર આપણી પૃથ્વી નામનો એક એકમ છે. એની અંદર પૃથ્વીની અંદર આવેલા વિવિધ ભાગો, જમીનો કઈ કઈ છે, સમુદ્રના પાણી દ્વારા કયા કયા ભૂમિખંડોનું નિર્માણ થાય છે વગેરે આપણે સમજવા માટે થઈને એક નાનકડો પ્રોજેક્ટ કરેલો છે. તો એના નમૂના પણ મેં વિદ્યાર્થીઓની મદદથી બનાવ્યા છે, તો આપણે એના વિશે સમજીએ, બરાબર? તો પહેલો આ નમૂનો છે અખાત. અખાત એટલે શું? બરાબર? તો તમને આની અંદર સ્પષ્ટ દેખાતું હશે કે ત્રણ બાજુ જમીન હોય અને એક બાજુ દરિયાનું પાણી અંદર ગયું હોય, તો એને શું કહેવાય? અખાત કહેવાય. જો તમે જોઈ શકો છો, 1, 2 અને 3. ત્રણ જગ્યાએ શું ગયેલું છે? જમીન છે. શું છે? જમીન છે. અને એક બાજુ શું છે? પાણી. તો આને શું કહેવાય? અખાત. બરાબર? હવે બીજો નમૂનો આપણે જોઈએ. આ નમૂનો ખીણનો છે. ખીણ કઈ રીતે નિર્માણ પામે છે અથવા ખીણ કોને કહેવાય? તો બે બાજુ ઊંચી પર્વતમાળા હોય અથવા તો ઊંચી જગ્યા હોય અને એની વચ્ચેનો જે ભાગ હોય, બરાબર, એને ખીણ કહેવામાં આવે છે. ક્યારેક ખીણનો વિસ્તાર એટલો બધો મોટો હોય કે ત્યાં લોકો વસવાટ પણ કરતા હોય, ખેતી પણ કરતા હોય અને જનજીવન પણ ત્યાં હોય છે. જેમ કે આપણે કાશ્મીર ખીણ કહીએ છીએ, તો કાશ્મીર ખીણની અંદર પણ આ એક આવો જ વિસ્તાર છે. તો આ ખીણ કહેવાય. શું કહેવાય? ખીણ. સમજ પડી? ઓકે, સરસ. હવે એના પછીનો બીજો ત્રીજો નમૂનો છે સામુદ્રધૂની.
આ નમૂનો છે સામુદ્રધૂની. સામુદ્રધૂની એટલે શું? તો સામુદ્રધૂની એટલે કોઈ પણ જળ રાશિ, બે બાજુ જળ હોય અને વચ્ચે થઈને રસ્તો નીકળતો હોય અથવા જમીનનો ભાગ હોય જે બંનેને અલગ પાડતો હોય. ધારો કે બે બાજુ બે દરિયા હોય, શું હોય? દરિયા હોય, તો એ બે દરિયા અલગ હોય અને વચ્ચેથી ભૂમિ ભાગ પસાર થતો હોય અથવા હોય જ. ક્યારેક તળાવને પણ જુદું પાડતું હોય, ક્યારેક નદીને પણ જુદું પાડતું હોય અને મોટા ભાગે સમુદ્રને પણ જુદું પાડતું હોય છે. તો આ છે સામુદ્ર ધુની. બરાબર સમજ પડી આમાં? તો જોઈ લો, બંને બાજુ શું છે? પાણી છે અને વચ્ચે ભૂમિનો ભાગ છે. ચોથો નમૂનો છે દ્રીપકલ્પ. બરાબર? તો એમાં પણ ત્રણ બાજુ શું છે ભાઈ? પાણી છે અને પૃથ્વીનો લંબાત્મક ભાગ પાણીની અંદર ગયેલો હોય અને ત્યાં વચ્ચે ખાંચો હોય અથવા સી આકાર પડતો હોય, તો એને આપણે દ્રીપકલ્પ તરીકે ઓળખીશું. બરાબર સમજ પડી દ્રીપકલ્પ એટલે શું? ઓકે, સરસ. હવે એના પછીનો નમૂનો છે સંયોગ ભૂમિ. તો સંયોગ ભૂમિ આપણે કોને કહીશું? તો દરિયાની અંદર બંને બાજુ જમીન હોય, બરાબર, અને વચ્ચે એવી પાતળી રેખા હોય, પટ્ટી હોય, જેને આપણે સંયોગ ભૂમિ તરીકે ઓળખીએ છીએ. જેમ કે આપણી ભારત અને શ્રીલંકાને જોડતી એક નાની સાવ પાતળી રેખા છે, જે ક્યારેક દરિયાની પાણીની અંદર પણ હોય છે, એના આપણે સંયોગ ભૂમિ કહીએ છીએ. તો માની લો કે આ આપણું ભારત છે અને આ શ્રીલંકા છે, પણ વચ્ચે જોડતી જે લાઈન છે એને આપણે શું કહીશું? સંયોગ ભૂમિ. બરાબર? એના પછીનો નમૂનો છે ટાપુ. ટાપુ એટલે શું? બરાબર? તો ચારે બાજુ પાણી હોય. શું હોય? ચારે બાજુ પાણી હોય અને વચ્ચે ભૂમિનો ભાગ હોય, જમીન હોય. બરાબર? ક્યારેક ટાપુઓ બહુ મોટા હોય તો ત્યાં જનજીવન પણ હોય છે, મતલબ લોકો વસવાટ પણ કરતા હોય છે. હવે ત્યાં પહોંચવા માટે આપણે કઈ રીતે પહોંચીશું? ટાપુ છે તો ચારે બાજુ તો શું છે? પાણી છે. તો ત્યાં પહોંચવા માટે આપણે હોડીનો ઉપયોગ કરી શકીએ, સ્ટીમરનો ઉપયોગ કરી શકીએ, પછી એરોપ્લેન દ્વારા જઈ શકીએ, હેલિકોપ્ટર દ્વારા જઈ શકીએ, ક્યારેક પેરાગ્લાઇડિંગ પણ કરીને ત્યાં પહોંચી શકાય છે. બરાબર? તો આવા ટાપુઓ ભારતની અંદર પણ ઘણા બધા આવે છે. લક્ષદ્વીપ છે, અંદમાન છે, નિકોબાર છે. તો આ ટાપુનો ભાગ છે. બીજું, ટાપુ ક્યારેક જે આપણે સરોવરો હોય છે તો એ સરોવરની વચ્ચે પણ એવા ટાપુ હોય છે. ધરોઈ ડેમ છે આપણો નજીકમાં, તો ધરોઈ ડેમની અંદર વચ્ચે એક ડુંગર આવેલો છે, તો એ ડુંગરની ચારે બાજુ શું છે? પાણી છે. ધરોઈ ડેમના કારણે ચારે બાજુ પાણી છે, પણ વચ્ચે શું છે? ટાપુ છે. તો એનું શું કહેવાય? ટાપુ. તો ચારે બાજુ જે જગ્યાએ પાણી હોય અને વચ્ચે ભૂમિ ભાગ હોય એને શું કહેવાય? ટાપુ કહેવાય. સરસ. હવે આખરી અને છેલ્લો નમૂનો ભૂશીર. ભૂશીર એટલે શું? તો ત્રણ બાજુ પાણી હોય અને એક બાજુ જ ખાલી જમીનનો ભાગ હોય, ભૂમિનો ભાગ હોય, બરાબર? તેને ભૂશીર. આપણે આફ્રિકાની અંદર જે Cape Hope, Good Hope, Columbus જ્યારે ભારતની અંદર આવ્યો તો આવ્યો એ પહેલા આફ્રિકાની અંદર એ કેપ હોપ ગુડ હોપ નામની જે ભૂશીર હતી ત્યાંથી એ પાછો વળી ગયો હતો. તો ત્રણ બાજુ પાણી અને પૃથ્વીનો લંબાત્મક ભાગ ત્યાં જળરાશિમાં ભળતો હોય એને ભૂશીર કહેવામાં આવે છે. તો આ રીતે આપણે આ પૃથ્વીના વિવિધ ભાગોનું નિદર્શન જોયું. તમને કોઈ પ્રશ્ન હોય તો મને જણાવો. કોઈ પ્રશ્ન ખરો ભાઈ કોઈને? ના સમજમાં આવ્યો એવું? બરાબર? Okay, thank you.